મહિલા કલાત્મકતા અને આર્થિક સશક્તિકરણની ઉજવણી કરતા પ્રોજેક્ટ નારીનો થયો પ્રારંભ. Rangoli Handicraft Producers Company Limited, Development Commissioner Handicrafts અને જોધપુર આર્ટ ગેલેરી દ્વારા વીસ મહિલા કારીગરોને સશક્ત બનાવવા માટે સમર્પિત એક પરિવર્તનશીલ પ્ર- પહેલ પ્રોજેક્ટ નારીના લોન્ચની જાહેરાત કરતા ગૌરવ અનુભવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સાથે સુસંગત આ ખાસ પ્રદર્શનનો હેતુ તેમની નોંધપાત્ર પ્રતિભા દર્શાવવાનો અને આર્થિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાનો છે. Project Nari એક્ઝિબિશનનું આયોજન દસ માર્ચથી બાવીસમી માર્ચ સુધી જોધપુર આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન નવમી માર્ચે કરવામાં આવ્યું હતું.
વસ્ત્ર મંત્રાલયે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો કરે છે અને આ કાર્યક્રમોના માધ્યમથી ભારતની અંદર કૃષિ પછી સૌથી વધારે જો રોજગારી આપતું કોઈ અ, વાત હોય તો હેન્ડીક્રાફ્ટ છે અને આ હેન્ડીક્રાફ્ટના માધ્યમથી રોજગાર નીચે ગામડાના કે શહેરોની અંદર ખૂબ સામાન્ય પરિવાર સુધી રોજગારની તક પહોંચતી હોય છે. એટલે વિકસિત ભારતની અંદર પણ પોતાની કળાને જીવતી રાખીને લોકો સુધી રોજગાર પહોંચાડવાનો જો કોઈ ઉમદા શસ્ત્ર હોય તો એ આ પ્રકારના આર્ટિઝનોને મદદ કરી અને સામાન્ય લોકો સુધી એમની કળા દ્વારા એક રોજગારની તકો સર્જવાનું કામ એ વસ્ત્ર મંત્રાલયનું છે અને એ સુપેરે કરી રહ્યા છે. મારા મત વિસ્તારની અંદર અ, આ વેન્યુ છે અને વસ્ત્રાપુર હાટ છે. ત્રીજી વેન્યુ વાયએમસીએની પાછળ એ સેટેલાઇટ હાટ અમે ઊભી કરી રહ્યા છે. તો આ ત્રણ ત્રણ હાટ દ્વારા એ આવનારા દિવસોની અંદર ખૂબ જ આર્ટિઝનને સપોર્ટ મળવાનું વાતાવરણ એ ઊભું થશે, એનો મને આનંદ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલ વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા અને મહિલાને સશક્તિકરણ કરવા, આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાના મિશન વિઝન સાથે સુસંગત છે આ પ્રોજેક્ટ. આ એક્સપોનો ઉદ્ઘાટન પ્રસંગે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોજેક્ટ નારીમાં હેન્ડીક્રાફ્ટ આર્ટનું અદ્ભુત કલેક્શન છે, જે ભારતીય કારીગરની સમૃદ્ધિ ટેપેસ્ટ્રીને ઉજાગર કરે છે. મુલાકાતીઓને ઉત્કૃષ્ટ ભરતકામ, જટિલ હાથથી રંગાયેલા ઘરેણાં, vibrant patchwork, delicate applique work દ્વારા મોહિત થવાની અપેક્ષા રાખી શકે છે.
વસ્ત્ર મંત્રાલય દ્વારા ભારતીય નારીઓ માટે જે એક ઇન્ટરનેશનલ વુમન્સ વીકની અંદર અમે આ એક પ્રોગ્રામ કર્યો છે, જેમાં વીસ હસ્તકલાના બહેનો અહીંયા એમની હસ્તકલાની પ્રોડક્ટ્સ રજૂ કરી રહ્યા છે અને એ પ્રોડક્ટ્સ એમણે અહીંયા આવીને વેચશે અને એ જ પ્રોડક્ટનું જે પણ વેચાણ થશે, એમને સરકાર દ્વારા વિનામૂલ્યે આ જગ્યાએ એમને સ્ટોલ અને જગ્યા પ્રોવાઈડ કરવામાં આવી છે. જે બહેનો અહીંયા હાજર છે એ લોકો પોતાની વસ્તુઓ પોતાના હાથથી જાતે જ બનાવીને હસ્તકલાની વસ્તુ બનાવે છે, જેમાં મોતીકામ, હેન્ડબ્લોક પ્રિન્ટ, ભરતકામ, જ્વેલરી, બીડવર્ક, જૂટકામ એવા વિવિધ અલગ અલગ જે હસ્તકલાની પ્રોડક્ટ્સ અવેલેબલ છે, તેનું સીધું જ વેચાણ કસ્ટમરને ડાયરેક્ટલી થશે, કે જેથી કસ્ટમરને પણ ફાયદો મળશે કે એમને કોઈ બીજી જગ્યાએ કોઈ જે હાથથી બનેલી ના હોય પણ ભળતી પ્રોડક્ટ કોઈ વેચતું હોય તો એ થશે નહીં. અને ભારત સરકાર તરફથી આ પ્રોગ્રામ થયેલો છે તો એક વિશ્વસનીયતા પણ જળવાઈ રહેશે.
હું સોદાગરી બ્લોક પ્રિન્ટિંગની આર્ટિસ્ટ છું અને સોદાગરી બ્લોક પ્રિન્ટ એ લુપ્ત થતી કળા છે, જે અમારી વંશ પરંપરાગત કળા છે. છીપા કમ્યુનિટીમાં આ પ્રિન્ટિંગ થતી હતી અને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન આવતાની સાથે આ કળા લુપ્ત થતી ગઈ, પણ અમારી ફેમિલીએ આને જીવંત રાખવાની કોશિશ કરી અને એના માટે અમને જીઆઈ ટેગ પણ મળ્યું અને સરકારના સપોર્ટથી અમે લોકો આ કળાને જીવંત રાખી શક્યા છે.
આ એક્ઝિબિશન આ મહિલા કારીગરોના સમર્પણ, કૌશલ્ય અને સર્જનાત્મક દ્રષ્ટિકોણનો પુરાવો છે. આ પ્રોજેક્ટ કલાના એક્ઝિબિશન કરતાં પણ ઘણું વધારે છે. તે વ્યાપક માર્ગદર્શન પૂરું પાડે છે, કારીગરોને તેમના પરંપરાગત કૌશલ્યોને સમકાલીન માસ્ટરપીસમાં રૂપાંતરિત કરવામાં માર્ગદર્શન આપે છે. સશક્તિકરણ વર્કશોપ દ્વારા સહભાગી મહત્વપૂર્ણ વ્યવસાયિક કુશળ, ડિઝાઇન, નવીનતા અને ઉદ્યોગ સાહસિકોની વ્યૂહરચનાને પ્રાપ્ત કરે છે, જે તમને આધુનિક બજારમાં ખીલવવા માટે સશક્ત બનાવશે. મહિલા અનોખીની પ્રતિભાઓની ઉજવણી, જોડાવા અને તેમના આજીવિકાને ટેકો આપવા માટે એક અનોખી પહેલ છે. તો મિત્રો, હતા અત્યાર સુધી આ મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.